છવ્વીસમી જાન્યુઆરીના રિલાયન્સ મોલ ખાતે અમિત ઠક્કર દ્વારા ટેલેન્ટ કોન્સેપ્ટ યોજાયો હતો જેમાં સ્ટેજ પર નાના બાળ કલાકારો સહિતના લોકોએ પરફોર્મન્સ રજૂ કર્યું હતું સુરતમાં ફિલ્મ પ્રોડક્શન ઇન્ટર સ્કૂલ કોલેજ ટેલેન્ટ કોન્ટેસ્ટ બે હજાર ચોવીસ જેમાં ડાન્સ એક્ટિંગ મોડલિંગ ડ્રામા સિંગિંગ વગેરે કેટેગરીમાંથી દરેક સ્કૂલમાં પહેલાં ઓડિશન થયા હતા અને છવ્વીસ જાન્યુઆરીના રોજ રિલાયન્સ મોલ ઉધના દરવાજા ખાતે ગ્રાન્ડ ફિનાલેનું આયોજન થયું હતું જેમાં જજ તરીકે જગદીશ પુરોહિત મિની પ્રીતિ શાહ શંકર ઉત્તમચંદાણી રાધા પટેલ મોનિકા શિપાણી વગેરે હાજર રહ્યા હતા બાળકો સાથેની ઉજવણી છવ્વીસમી જાન્યુઆરીના રોજ કરવામાં આવી છે એમાં આપણા નરેન્દ્ર મોદીનું સ્વપ્ન છે કે આપણું ઇન્ડિયા સ્કિલ ઇન્ડિયા બને તો સ્કિલ ઘણા બધા પ્રકારની હોય છે અને એની અંદર આજની ઉજવણીમાં ત્રણથી ચાર પ્રકારની અલગ અલગ સ્કિલ બાળકો સ્ટેજ ઉપર પરફોર્મ કરી રહ્યા છે અને આ બધી સ્કિલની અંદર આપણા બાળકો ખૂબ સારું નેતૃત્વ પણ કરશે અને આગળ વધી અને પોતાનું પોતાનું અને પોતાના દેશનું નામ રોશન કરશે એવું અત્યારનું જે માહોલ છે તેના ઉપરથી જોવાઈ રહ્યું છે

પંચોતેરમું જે પર્વ છે તે પર્વની ઉજવણી આપણે બધાને ખબર જ છે કે ખૂબ સારી રીતે આપણા સમગ્ર દેશની અંદર થઈ રહી છે અને અત્યારે વિદ્યાર્થીઓ પણ આ પર્વની અંદર એટલી જ કહેવાય ને કે સરહૃદયે જોડાયા છે અને ઉજવણીનો ભાગ બની અને ફ્યુચર ઓફ ઇન્ડિયા આપણા બાળકો જ છે કે જે બાળકો આ આવા સરસ પ્રોગ્રામની અંદર ઉજવણીમાં ભાગ લઈ અને આપણા ભારતે દેશનું ભાવિ ઉજ્જવળ બનાવશે આજે આપણે ઉજવણી રિલાયન્સ મોલ ખાતે નાનાથી લઈને ધોરણ એકથી લઈ અને બારમા ધોરણ સુધીના કોલેજના અને સ્કૂલના બચ્ચાઓ સાથે આજે ટેલેન્ટની ઉજવણી કરી રહ્યા છે ટેલેન્ટની સાથેની ઉજવણી કરી રહ્યા છે આ વખતે ગ્રેન્ડ ફિનાલેમાં અત્યારે પંચાવનથી સાહીઠ બાળકો છે અને બધા સરસ મજાની તૈયારી કરીને આવ્યા છે અને જુનિયર કેજી એક ધોરણથી માંડી અને બારમા ધોરણ સુધીના દરેક સ્ટુડન્ટ અહીંયા આવેલા છે આજના પર્વને લઈને એ કહેવા માંગીશ કે આપણો હિન્દુસ્તાનનો આ દેશ છે રાઈટ આપણે બધાએ સ્વતંત્રતાથી તો જીવીએ જ છે અને એની સાથે સાથે જ બચ્ચાઓ માટે ખાસ છે કે આવી જ રીતના એમના પેરેન્ટ્સો બાળકોને સાથ સહકાર અને સપોર્ટ આપતા રહે જેથી કરીને એ દિવસે દિવસે આગળ વધતા રહે